વડાપ્રધાન નરેન્દ્ર મોદીના જન્મદિનની સુરતમાં ઉજવણી કરાઈ હતી, ત્યારે સાયન્સ સેન્ટર ખાતે 125 ચિત્રનું પ્રદર્શન કરાયું હતું, જેનું ગૃહ રાજ્યમંત્રીના હસ્તે ઉદ્ઘાટન કરાયું હતું.
વડાપ્રધાન નરેન્દ્ર મોદીના 74મા જન્મદિવસની દેશભરમાં તેમના ચાહકો દ્વારા ઉજવણી કરાઈ હતી, ત્યારે સુરતમાં ચિત્રોત્સવ યોજાયો હતો. સાયન્સ સેન્ટર ખાતે 125 ચિત્રનું પ્રદર્શન કરવામાં આવ્યું હતું, તો ગુજરાતના ગૃહ રાજ્યમંત્રી હર્ષ સંઘવીના હસ્તે આ ચિત્રોત્સવનું ઉદ્ઘાટન કરાયું હતું. ત્યારે એવું પણ જણાવાયું હતું કે અભિનંદન એટલા માટે કે દેશે 2014માં એવા નેતાને પસંદ કર્યા છે જેઓ લોકો માટે કામ કરે છે. ઘણા નેતાઓ પોતાના જન્મદિનને મોટી મોટી પાર્ટીઓ કરે છે, જ્યારે વડાપ્રધાન સેવાના કામોમાં લાગેલ હોય છે.
वॉल ऑफ फेम और समृद्धि फाउंडेशन ने मिलकर आज एक आयोजन किया है, नमो चित्रोत्सव। अब ये नमो चित्रोत्सव में हमने प्रधानमंत्री मोदी साहब के जन्मदिन को एक स्पेशल डे को मनाया है, जहां पे 125 से ज्यादा एक ही आर्टिस्ट ने पोर्ट्रेट्स बनाए हैं। उनका नाम है शैलेश टंडेल और ये पिछले 8 साल से ये पूरा कलेक्शन कर रहे हैं। आज हम बात कर रहे हैं हमारे यशस्वी प्रधानमंत्री, और मैं एक वर्ड यूज करता हूं, स। स से मतलब होता है जो बात करते हैं समृद्धि की, जो बात करते हैं समर्पण की, जो बात करते हैं शांति की, जो है शांति दूत, जो बात करते हैं स्टार्टअप की, जो ऐसे इंसान है जो संवेदनशील हैं, जो साहसी हैं, ये ऐसे व्यक्तित्व हैं जिनके लिए जितना बोले उतना कम है। तो हमारे आदरणीय प्रधानमंत्री जी का हमने 125 प्लस पोर्ट्रेट्स का आयोजन किया है और ये आयोजन पूरे हफ्ते भर चलने वाला है। आज 17 तारीख को इनका जन्मदिन है, इसलिए आज हमने इनका आयोजन आज किया है और 18 तारीख से लेकर 22 तारीख तक जो शहरवासी हैं, सूरतवासी, उनके लिए प्रदर्शनी ओपन है, जो सिटी लाइट में रखा गया है साइंस सेंटर में। तो मैं नीरव भाई का बहुत बहुत धन्यवाद करता हूं, क्योंकि इन्हीं की वजह से, इनके प्रोत्साहन की वजह से हम ये इवेंट कर पाए और शैलेश भाई जिनकी वजह से ये इवेंट हुआ है। सो आप सबका बहुत बहुत आभार, बहुत बहुत धन्यवाद। और हम चाहेंगे कि हमारे जो यशस्वी प्रधानमंत्री हैं, जिनको हम गेम चेंजर बोलते हैं, the change catalyst बोलते हैं, वो युग युग जिए, वो एक युग पुरुष है, प्रधान सेवक है और उनको परम मित्र भी बोला जाता है। तो बहुत बहुत धन्यवाद, बहुत बहुत शुभकामनाएं हमारे प्रधानमंत्री जी को। Thank you, धन्यवाद।
17મી સપ્ટેમ્બર વિશ્વ નેતા આદરણીય પ્રધાનમંત્રી નરેન્દ્રભાઈ મોદી સાહેબનો જન્મદિવસ. આ દેશને એક એવા પ્રધાનમંત્રી મળ્યા કે જેઓ હંમેશા એવું કહે છે કે મારા જન્મદિને ક્યારે પણ કોઈ બુકે કે કેક નહીં, પરંતુ સેવા પખવાડિયાના માધ્યમથી સંપૂર્ણ દેશની અંદર એ છેવાડાનો માનવી હોય, ગરીબ માનવી હોય, મધ્યમ વર્ગનો માનવી હોય, એ લોકો સુધી સેવાકીય પ્રવૃત્તિઓના માધ્યમથી એમના પરિવારની અંદર ઉજાલો આવે એવા કોઈ આયામોના માધ્યમથી મારો જન્મદિવસ ઉજવાય. અને એ ન્યાયે સમસ્ત ભારત વર્ષમાં આ પ્રકારના અનેકવિધ આયોજનો થતા હોય છે. આજે આદરણીય પ્રધાનમંત્રીશ્રીના જન્મદિનના ઉપલક્ષમાં સંપ્રતિ ફાઉન્ડેશન અને વોલ ઓફ ફેમ આ બંને સંસ્થાના માધ્યમથી surat શહેરમાં નમો ચિત્રોત્સવ એટલે 125થી વધુ ચિત્રો એક જ કલાકારે, જે મિત્ર અહીંયા છે આપણી સાથે, ભાઈ શ્રી શૈલેષભાઈ ટંડેલ, જેમણે છેલ્લા 8 વર્ષની મહેનતથી આદરણીય પ્રધાનમંત્રીશ્રીના જીવન કવનમાં જે કોઈ વિશિષ્ટ ઘટનાઓ બની હોય એવા અનેકવિધ અલગ અલગ પોઝના ચિત્રો એમણે ખૂબ હૃદયના ભાવથી, ઉમળકા ભાવથી બનાવ્યા છે અને જેનું surat શહેરના સાયન્સ સેન્ટરની આર્ટ ગેલેરીમાં આજે આદરણીય પ્રધાનમંત્રીશ્રીના જન્મદિનના ઉપલક્ષે જ આ શુભારંભ થયો. આપે જોયું આ શુભારંભ ગુજરાતના યુવા નેતા, ગૃહ રાજ્યમંત્રી હર્ષભાઈ સંઘવી અને શહેરના પ્રથમ નાગરિક આદરણીય દક્ષેશભાઈ માવાણી સાહેબ, આદરણીય સાંસદ શ્રી મુકેશભાઈ દલાલ અને શહેરના અનેકવિધ અલગ અલગ સંસ્થાઓના વરિષ્ઠ આગેવાનોની ઉપસ્થિતિમાં થયો છે. આ શહેરને એક મેસેજ આપવા માંગીએ છીએ કે આદરણીય પ્રધાનમંત્રી શ્રી એ નીડર છે, એ બાહોશ છે, એ મૃદુ છે, એ ધાર્મિક છે. એવા અલગ અલગ તમે જેટલા પોર્ટ્રેટ જોઈશો એ તમામ પોર્ટ્રેટની બાજુમાં એક શબ્દ આપ્યો છે અને એ 100 શબ્દ આપ જો જોશો તો હૃદયથી વિચારશો તો ખ્યાલ આવશે કે આદરણીય નરેન્દ્રભાઈ મોદી સાહેબની શું પ્રતિભા છે. અને એટલા માટે આ એક્ઝિબિશનનો આજે શુભારંભ થયો છે અને આવનારા એટલે કે 18 તારીખથી 22 તારીખ સુધી surat શહેરના પ્રજાજનો માટે, એમાં વિશેષ કરીને એ સ્કૂલના બાળકો હોય, અનેકવિધ એનજીઓ હોય, અલગ અલગ ઇન્ડસ્ટ્રી હોય, આવી રીતે અલગ અલગ જે પ્રોફેશનલ્સ છે એવી રીતે અમે સેટઅપ કર્યું છે કે 5 દિવસ સુધી શહેરના અલગ અલગ પ્રજાજનો અહીંયા આગળ પોતે આ એક્ઝિબિશન, આ પ્રદર્શન જોઈ શકે. આજે જેનો શુભારંભ થયો છે ત્યાં એક વિશિષ્ટ પ્રકારની આદરણીય પ્રધાનમંત્રીશ્રીની જે વિશિષ્ટ યોજનાઓ છે એને ધ્યાન પર લઈને એક રંગોળી પણ બનાવવામાં આવી છે. અને શહેરના પ્રજાજનોને આપના માધ્યમથી હું કહેવા માંગુ છું કે આદરણીય પ્રધાનમંત્રી શ્રીના આ જે ચિત્રોનું પ્રદર્શન છે એ આપ 18 તારીખથી 22 તારીખ સુધીમાં સવારે 10થી રાત્રિના 8 દરમિયાન સુધી આપ આવો અને આ નિરીક્ષણ કરો. અને મારી સાથે વોલ ઓફ ફેમના ફાઉન્ડર ભાઈ શ્રી નરેશભાઈ અગ્રવાલજી, એમણે પણ આ સંયુક્ત રીતે જે આયોજન કર્યું છે, ખૂબ જહેમત ઉઠાવીને આ ચિત્રોનું જે સેટઅપ કર્યું છે એ ખરેખર અભિનંદનીય છે. શહેરની પ્રજા આનો વધુમાં વધુ લાભ.